ક્વેશ્ચન નંબર 2, ધ્યાનની જનની તરીકે કોને ઓળખવામાં આવે છે? જવાબ આવશે ડી, રસ. થોર્નડાઇકે ભૂલભુલામણીના પ્રયોગો કોના ઉપર કરેલા? તો જવાબ આવશે ઉંદર ઉપર. અહીંયા જે પ્રશ્નપત્ર મોકલેલું છે વિદ્યાર્થીઓ દ્વારા મોકલેલું છે, એટલે આમાં ઘણી વખત પ્રશ્નના જવાબ ખોટા ટીક કરેલા હોઈ શકે. અહીંયા બિલાડીની હકીકતમાં ઉંદર આવશે. એના પછી અભિસંધાન દ્વારા શિક્ષણ એ કયા વાદ ઉપર આધારિત છે? તો 4 નંબરની અંદર ક્વેશ્ચન આવશે સાહચર્યવાદ, ઓપ્શન નંબર બી. એના પછી બુદ્ધિ અંગેનો ત્રિપુટીનો સિદ્ધાંત કોણે આપેલો છે? જવાબ આવશે બી, સ્ટર્નબર્ગનો ત્રિપુટીનો સિદ્ધાંત. ત્યાર પછી ક્વેશ્ચન નંબર 6 જોઈએ, માનસિક વય ગણતી વખતે કસોટીના દરેક સાચા ઉત્તર દીઠ કેટલા માસની માનસિક વય ગણવામાં આવે છે? જવાબ આવશે 2 માસ. ત્યારબાદ સાતમું ક્વેશ્ચન, મનોશારીરિક વર્તનની માનસિક તત્પરતા એટલે શું? જવાબ આવશે બી, મનોવલણ. ક્વેશ્ચન નંબર 8, માતા પિતા, ભાઈ બંધુ વગેરે સાથે થતી વિધાયક પારસ્પરિક આંતરક્રિયાથી પ્રેમ, સ્નેહ અને સહકારથી બાળકમાં શું વિકસે? જવાબ આવશે વિધાયક મનોવલણ. ત્યાર પછીનો ક્વેશ્ચન છે ક્વેશ્ચન નંબર 9, તબીબી સંભાળને કયા પ્રકારનું સંસાધન કહી શકાય? જવાબ આવશે એ, ભૌતિક. એના પછી માનસિક રીતે સ્વસ્થ જીવન જીવવા માટે વ્યક્તિએ શેમાં પરિવર્તન કરવું પડશે? તો જવાબ આવશે જીવનશૈલી, ઓપ્શન નંબર સી. ત્યારબાદ ક્વેશ્ચન નંબર 11, ખૂબ જ પ્રિય વ્યક્તિની હત્યા કરી નાખવાના આવતા વિચારો એ કઈ વિકૃતિ કહેવાય? તો એને કહેવાય અનિવાર્ય વિચાર દબાણની વિકૃતિ, ઓપ્શન નંબર બી. એના પછીનો ક્વેશ્ચન છે, હિમશિલાનું ઉદાહરણ કયા ખ્યાલ સાથે સંબંધિત છે? તો જવાબ આવશે ચેતન અચેતન મન. ત્યાર પછીનો ક્વેશ્ચન, મહર્ષિ મહેશ યોગી દ્વારા કયા ધ્યાનનો પ્રચાર થયો છે? જવાબ આવશે ભાવાતીત. એના પછીનો ક્વેશ્ચન છે, મુક્ત સાહચર્ય પદ્ધતિ કોણે આપી? જવાબ આવશે ફ્રોઈડ. એના પછીનો ક્વેશ્ચન, કેવા વાતાવરણમાં લોકોમાં ઉશ્કેરાટ કે આક્રમકતાનું પ્રમાણ વધારે જોવા મળે? જવાબ આવશે ગરમ કે ભેજવાળા વાતાવરણમાં.
ત્યારબાદ સંઘની ભાવના શેમાં જોવા મળે છે? જવાબ આવશે ગીચતામાં. એના પછીનો ક્વેશ્ચન, નીચેનામાંથી કયું સંસ્થાનું લક્ષણ નથી? જવાબ આવશે સી, સેવાનો અભાવ. એના પછી કઈ સંરચનાને સપાટ સંરચના પણ કહેવામાં આવે છે? જવાબ આવશે સરળ સંરચના, ઓપ્શન નંબર ડી. એના પછી કયા મનોવૈજ્ઞાનિકે કાલ્પનિક અનુભવ મશીન એનું ઉદાહરણ આપેલું છે? તો જવાબ આવશે option number D, Martin Seligman. અને છેલ્લો ક્વેશ્ચન, વિધાયક મનોવિજ્ઞાન એ લાંબો ઇતિહાસ અને ટૂંકો ભૂતકાળ ધરાવે છે, આવું પીટરસને નોંધેલું. ત્યારબાદ વિભાગ બીની વાત કરીએ તો વિભાગ બીની અંદર 21થી 30 છે, એક એક વાક્યમાં જવાબ લખવાના હતા. જોઈએ આપણે મેકડુગલ આવશે. તો આની અંદર મનોભારક તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછીનો ક્વેશ્ચન છે ક્વેશ્ચન નંબર 26, ઓસીડી એટલે શું? તો જવાબ આવશે ઓબ્સેસિવ કોમ્પ્લેસિવ ડિસઓર્ડર, એનું પૂરું નામ થયું. ત્યારબાદ 27મો ક્વેશ્ચન છે, સલાહ પ્રક્રિયાનું પ્રથમ સોપાન કયું છે? જવાબ આવશે સલાહાર્થીના આવવાનો હેતુ જાણવો. એના પછી જીવન અવકાશનો ખ્યાલ કોણે આપ્યો? જવાબ આવશે કર્ટ લેવિન. એના પછી ઉથલો એટલે શું? તો કે ભાઈ વારંવાર કર્મચારીનું એક સંસ્થામાંથી બીજી સંસ્થામાં જોડાવવું આને ઉથલો કહેવાય. ત્યારબાદ લગ્નજીવનના અંતથી શેમાં ખોટ પડે છે અને શેમાં ઘટાડો થાય છે? તો લગ્નજીવનના અંતથી હૂંફ, પ્રેમ, લાગણી અને આવેગી કહી શકાય કે બાબતોની અંદર ખોટ પડે અને આર્થિક સ્ત્રોતની અંદર ઘટાડો થાય. ત્યારબાદ વિભાગ સી છે, એના ક્વેશ્ચનનું અત્યારે આપણે સોલ્યુશન નથી જોતા, ફટાફટ ખાલી ક્વેશ્ચન જોઈ લઈએ. તમારે તમારા પેપર કદાચ સ્કૂલમાં બાકી હોય તો આઈએમપી તરીકે કામ લાગે. સંવેદનના પ્રકારોના નામ આપો. પછી તો કે રૈખિક પરિપ્રેક્ષ્ય કયા સંકેતમાં થાય, કેવી રીતે? સાપેક્ષ કાયમી ફેરફાર ઉદાહરણ સહિત સમજાવો. બુદ્ધિ અંગેના આધુનિક સિદ્ધાંતો કયા કયા છે? સમૂહ માધ્યમ એટલે શું? પૂર્વગ્રહ સંપાદિત છે સમજાવો. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને આપેલા માનસિક સ્વાસ્થ્યની વ્યાખ્યા લખો. પછી રિપીટેડ પ્રક્રિયા એટલે શું? આ બધા પ્રશ્નો તમને પરીક્ષામાં વિભાગ સીમાં પૂછાઈ શકે એવા છે. ત્યારબાદ વિભાગ ડી અને વિભાગ ઈના ક્વેશ્ચન છે, તમે એકવાર સ્ક્રીનશોટ લઈ લેજો અથવા તો પીડીએફ આપણી ટેલિગ્રામ ચેનલ ઉપર મૂકેલી છે, એમાંથી પણ તમને મળી રહેશે. અને આ બધા જ ક્વેશ્ચન આપણે જે આઈએમપી પ્રશ્નો આપેલા છે, આઈએમપી વિડીયો મૂકેલા છે, એના ઉપરથી તમને પણ મળી જશે, રાઈટ? આઈએમપી પ્રશ્નોમાંથી જ આખું પેપર હતું.
તો આશા રાખું છું કે વિડીયો પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.